નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી તાલાલા પોલિસ. જુનાગઢ રેન્જ ડીઆઈજીપી નિલેશ ઝાંઝરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા સાહેબ, ગીર સોમનાથ તથા નાયબ પોલીસ અધિક્ષક we are Khengar સાહેબ, વેરાવળ વિભાગ વેરાવળ તથા સીપીઆઈ તાલાલા આર એન જાડેજા સાહેબ નાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર પ્રોહી અંગેની ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખ્ત સૂચના આપેલ હોય, જે અનુસંધાને તાલાલા પોલીસ સ્ટેશનના in charge police sub inspector N A Vaghela સાહેબ નાઓની સૂચના મુજબ તેમજ માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના in charge police head constable Krunalkumar Naranbhai Jadav તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુદાભાઈ ગોહિલ તથા સિદ્ધરાજસિંહ જયસિંહ પરમાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ દુદાભાઈ ગોહિલ નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે આકોલવાડી ગામે વૃંદાવન સોસાયટી વિસ્તારમાં રહેતા રાજેશભાઈ ટીડાભાઈ લાઠિયાના રહેણાંક મકાન આગળ આવેલ મહિલા મંડળ ગરબી ચોકમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેરમાં રમતા જુગારની રેડ કરી જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જુગારધારા કલમ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.